કાંકરેજ તાલુકાના ખસા ધરતી જિનિંગમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. ખેડૂત વિભાગના ભાજપના મેન્ડેટવાળા દસ અને વેપારી વિભાગના ચાર ઉમેદવારો મેદાનમાં. ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય નિશ્ચિત છે, કીર્તિસિંહ વાઘેલા. બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતરે જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકાના દરેક પશુપાલકોને ઝીરો ટકા વ્યાજ મુજબ બેંક દ્વારા આપવામાં આવશે ધિરાણ. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડશે, ત્યારે વહેલા આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી થરા માર્કેટ યાર્ડ ખાતે યોજાશે મતદાન. કાંકરેજ તાલુકાની દરેક સહકારી મંડળીઓના ચેરમેન અને મંત્રીઓ સાથે, કમિટી સભ્યો સાથે ખાસ કરીને કરવામાં આવી વાતચીત. ભાજપના ઉમેદવારોને ફાળવેલા નિશાન ઉપર મત આપવા માટે જાણકારી આપી. થરા માર્કેટ યાર્ડ દસ દસ જેટલા ટેબલો ઉપર જુદા મતદારો મતદાન કરશે. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડી રહી છે, જેમાં કાંટાની ટક્કર જોવા મળશે. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પોતાની પેનલ બનાવીને ચૂંટણીમાં ઝંપલાવ્યું. ભાજપના નેતા, સહકારના ભીષ્મપિતા ગણાતા થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ મેન્ડેટ ન મળતા પોતાના સમર્થકો સાથે નારાજ જોવા મળ્યા. કાંકરેજ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ અને ભાજપ યુવા નેતા બાબુભાઈ માલાભાઈ ચૌધરીની પેનલ મજબૂત. ભાજપમાં ભાગલા પડવાની નવી રણનીતિ તૈયાર. આવતી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપને ફાયદો થશે કે નુકસાન? થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો યથાવત જોવા મળ્યો. સહકારી આગેવાનો અને રાજકીય આગેવાનો ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલને વિજયી બનાવવા માટે તનમન ધનથી મહેનત કરી રહ્યા છે. ત્યારે હવે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ સવારે વહેલા મતદાન થયા બાદ દરેક ઉમેદવારના ભાવિ પેટીમાં પુરાશે. એક સાત બે હજાર પચીસના રોજ થરા માર્કેટ યાર્ડ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારે હવે કોણ પહેરશે તાજ, જુઓ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત ચેનલનો સતત અહેવાલ. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલની કાંટાની ટક્કર.
તરીકે કાંકરેજ તાલુકાના ખેડૂતોને નત મસ્તક વંદન કરીને પ્રણામ કરું છું કે તમે પ્રગતિ બદલે જે આ પેનલ ને જે તમે જે પ્રેમ ભાવ આપ્યો છે, જે લાગણીઓ આપી છે, અમારા આગેવાનશ્રીઓ હરેક ગામ, હરેક સમાજ, હરેક ક્ષેત્રમાં હરેક કાર્યકર્તા જોડે, હરેક મતદારો જોડે ગયા છે અને બધાનો એક જ અવાજ છે કે હવે પરિવર્તન કરવું નિશ્ચિત છે. અને આજની સભામાં હમણાં આપણા આગેવાનશ્રીએ વાત કરી, ભરતસિંહજીએ વાત કરી, દયાલાલે વાત કરી, ગિરીશભાઈએ વાત કરી, હરગોનભાઈએ વાત કરી, પૃથ્વીરાજસિંહે વાત કરી.
કે એપીએમસી ની ચૂંટણીમાં આટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હોય એવું આ કાંકરેજ તાલુકાના ઇતિહાસમાં ક્યારેય નથી દેખાયું. અને આ દર્શાવે છે કે આપણો વિજય નિશ્ચિત છે. મિત્રો, જે રીતે આપણો વિજય નિશ્ચિત છે એ જ રીતે સામેવાળાના આગેવાનોને પણ હાર દેખાય છે. અને માણા હાર તો શું જવા મારતા હોય, બધો દેખાતો હોય, બધા જ ક્ષેત્રમાં બધા બધા જોયું છે, ચાલુ થઈ ગયું છે ધાક ધમકીઓ, વાદ વિવાદો.
કે મંડળીમાં દૂધ ભરાવતો હોય, ચેરમેન મંત્રી કમિટી ભલામણ કરે અને ભલામણ કરી અને તે મોકલશે તો હું તમને ખાતરી આપું છું કે જે દૂધ મંડળીનું કાંકરેજ તાલુકાનું ભલામણ વાળું આવ્યું છે તો દરેક ખેડૂત મિત્રોને જે ટૂંકી મુદતમાં નહીં લેતો હોય એને પણ પચાસ હજારનું ઝીરો ટકાનું ધિરાણ મળશે. કોઈનો પણ કોઈ પણ ખેડૂત અહીં બેઠા છે એમનો કોઈ પણ કેસ પડ્યો હોય એની સબસિડી હોય એક લાખ પચીસ હજાર કે કોઈને ડેરી યોજનામાં બાર લાખ બાર બાર પશુ ઢોરાળા પશુનો કેસ બનાવ્યો હોય પાંચ લાખ છોતેર હજારનો, તો હું જાહેરમાં તમને કહું છું કે ત્રીસમી તારીખ પછી બેંકમાં આવો, હું તમારા તમામ કેસ મંજૂર કરી નાખીશ. મિત્રો, ખેડૂતોની બેંક છે, પશુપાલકોની બેંક છે, તમારી બેંક છે. આ બેંક કોઈની માલિકીની નથી. આ બાપુ સાચું કહેતા હતા કે ભાઈ અમે ટ્રસ્ટીઓ છીએ, અમને વ્યવસ્થામાં બેહાડ્યા તમે બધે, પાર્ટી અમને જવાબદારી આપી છે, તો તમારા તમામ કામ કરવા માટે હું બંધાયેલો છું. કોઈને અન્યાય નહીં થાય, સૌને સાથે લઈને આપણે ચાલવું છે, સૌનો વિકાસ કરવો છે, ખેડૂતોનો વિકાસ કરવો છે.
રતનગઢ જઈએ, ઝાલમોર જઈએ કે ચિમનગઢ જઈએ તો દસ વર્ષ પહેલા હું યુવા મોરચાનો જિલ્લાનો પ્રમુખ હતો, પ્રવાસ કરતા હતા, શું સ્થિતિ હતી મને ખબર છે. અને આજે શું સ્થિતિ છે, મા નર્મદાનું પાણી ક્યાં જાય છે, રોડ રસ્તાઓની સ્થિતિ કેવો છે, ચેખલા જવું છે, શિહોરી જવું છે, ખીમાણા જવું છે, દિયોદર જવું છે, આ બાજુ પાદડીવાળા રસ્તે ચડવું છે, ગમે તે ખેતરમાંથી ચડવું છે, કંઈ આપવામાં બાકી રાખ્યું નથી. એટલે આ વખતે જે કંઈ નક્કી કર્યું છે પરિવર્તન પેનલ માટે આપણા આગેવાનોએ ડાયાલાલ ચેરમેન થયા, એ તમે જો રાજીપો વ્યક્ત કરતા હો તો આ એના કરતા સારું થવાનું. એટલે સૌને મારી વિનંતી છે કે કોઈ આગેવાન માટે કોઈને મન દુઃખ હોઈ શકે નહીં, બરાબર? પણ પરિવર્તન માટે આ વિસ્તારનો વિકાસ થાય એના માટે યોગ્ય કાર્યકર્તાને યોગ્ય જગ્યાએ સ્થાન મળે એના માટેનો એક પ્રયાસ આપણા આગેવાનોએ કર્યો છે. ફરી એક વખત આપણા જે કંઈ દસ ખેડૂત ઉમેદવારો અને ચાર આપણા વેપારી ઉમેદવારો બધાને આપણે મદદ કરી અને આપણી પરિવર્તન પેનલને મદદ કરીએ એવી વિનંતી. ભારત માતા કી જય.